તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Eicher ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ચારસો પંચ્યાસી. ટ્રેક્ટર ઘર ઘરાવ છે, એક જ માલિકે ચલાવેલું, વન ઓનર, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમને પિસ્તાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પેટી પેક છે, નેવું ટકા જેવું છે તેવું ઓનરનું કહેવાનું છે અને હાઇડ્રોલિક સો એ સો ટકા છે. બાકી company colour, company fitting engine. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી ખેડૂત મિત્રોને ખોટો ધક્કો થાય છે. તો પહેલાં કોલ કરી લેજો. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર ઓઇલ બધું નવું નાખવામાં આવ્યું છે. ડબલ ક્લચવાળું ટ્રેક્ટર જોવા મળશે અને આગળના ટાયર નવા છે, પાછળના ટાયર પાસઠ ટકા જેવા જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જ છે, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત ઓનર દ્વારા બે લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.